ઝઘડિયા તાલુકાના બામલા ગામે રેલિંગ વગરના પુલ પરથી પસાર થતો હાઈવા ખાબક્યો હતો. ઝઘડિયા તાલુકાના બામલા ગામ નજીક તૂટેલી રેલિંગ વારંવાર પુલ પરથી પસાર થતી હાઈવા ટ્રક ઊંધા માથે પડી હતી. સદનસીબે હાઈવા ચાલકને કોઈ ઈજા થઈ ન હતી, પરંતુ હાઈવાનું આગળનું કેબિન સંપૂર્ણ તૂટી જવા પામ્યું હતું. તંત્રની લાપરવાહીના કારણે હાઈવા માલિકને મોટું નુકસાન થયું હતું. ઝઘડિયા તાલુકામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા હાઈવેનું કામ કેટલી જગ્યાએ બંધ છે અને કેટલી જગ્યાએ ચાલુ છે, જેથી ઠેર ઠેર કોન્ટ્રાક્ટરો દ્વારા ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા ન હતા. આજરોજ ઝઘડિયા તાલુકાના ઉમલા અને આરપીએલ વચ્ચે આવેલ બામલા ગામ પાસે આવેલ જૂના પુલ પરથી એક હાઈવા પસાર થતો હતો. તે પુલ પરથી એક તરફની રેલિંગ સંપૂર્ણ તૂટેલી હાલતમાં હતી. કોઈ કારણોસર હાઈવા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા હાઈવા પુલ પરથી ઊંધા માથે નીચે ખાબક્યું હતું. હાઈવા પુલ પરથી નીચે ખાબકવા છતાંય ચાલકને કોઈ ઈજાઓ પહોંચી ન હતી, પરંતુ હાઈવાનું કેબિન સંપૂર્ણ તૂટી જવા પામ્યું હતું, જેથી હાઈવા માલિકને મોટું નુકસાન થવા પામ્યું હતું. હાઈવા પુલ નીચે પડી જવાની ઘટના સંદર્ભે કોઈ ફરિયાદ લખાઈ છે ત્યાં સુધી પોલીસ મથકમાં નોંધાવા પામી ન હતી.